મિત્રો, અત્યારે આપણે સાબરકાંઠાના સપ્તેશ્વર મહાદેવ ખાતે છીએ. ત્યાં મહાદેવજીનું અંદર જે શિવલિંગ છે મિત્રો, ત્યાં બારે માસ અને ચોવીસ કલાક ત્યાં જળનો અભિષેક થતો હોય છે.
સ્વાહા, એમ સૂર્યાય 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 સ્વાહા.
ला
શું કેવું છે કશું તારા? હા તો ઉતાર.
ये देखो गाइस, ये संतरूप ऊपर चढ़ाऊ।
મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જઈશું સપ્તેશ્વર મહાદેવ ખાતે, મહાદેવજીના દર્શન કરીશું, સાથે આપણે પૂજા પણ કરવાની છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું તમને બતાવીશ કે આપણે સપ્તેશ્વર મહાદેવ ખાતે શું કર્યું. હર હર મહાદેવ. બોલો પૂર્વ, જેવું છે?
जा
કેવું દેખાય છે?
મસ્ત મસ્ત, વાહ.
હા, મજા આવે છે ને? હા તો કરો મજા તાર.
ला
શું કેવું છે કશું તારા? હા તો ઉતાર.
ये देखो गाइस, ये संतरूप ऊपर चढ़ाऊ।
सवारी, भक्तों के दुख हारी, भक्तों के दुख हारी, कैलाश में विहारा, बहती है गंग धारा। शंकर तेरी ए जटा में, भोले तेरी जटा में बहती है गंग धारा, बहती है गंग धारा। धारा रे धारा रे गंग धारा, धारा रे धारा रे गंग धारा।
મિત્રો, અત્યારે આપણે સાબરકાંઠાના સપ્તેશ્વર મહાદેવ ખાતે છીએ. મિત્રો, અહીંયા સાત ઋષિઓ તપ કર્યું હતું અને અહીંયા મહાદેવજીનું અંદર જે શિવલિંગ છે મિત્રો, ત્યાં બારે માસ અને ચોવીસ કલાક ત્યાં જળનો અભિષેક થતો હોય છે મિત્રો. અને બહુથી બહુ જ રહસ્યમય મંદિર છે અને ક્યાંથી આ પાણી આવે છે, ક્યાંથી અભિષેક થાય છે કોઈને ખબર નથી, પણ અલૌકિક મંદિર છે. તમે જરૂરથી અહીંયા દર્શન કરવા આવો. અને અહીંયા એવું એ કહેવાય છે કે શાંતિ કર્મ તમારી પૂજા પાઠ નદીના કિનારે કરાવો તો ખૂબ જ એ ફળદાયી નીવડે છે. તો અહીંયા બધા કર્મકાંડ કરાવવા પણ બહુ લોકો આવતા હોય છે. તો આપણે આગળ કર્મકાંડને પૂજા કરાવેલી છે આ જગ્યાએ. તો મિત્રો, એકદમ પીસફુલ જગ્યા છે, શાંતિવાળી, અને મહાદેવજીનું અને નારાયણ ભગવાનનું સાનિધ્ય છે. તો મિત્રો, તમે પણ જરૂરથી આવો એવો અનુરોધ છે. હર હર મહાદેવ.
પુણ્યમ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ. બીજા આશીર્વાદ આપીશું સૌભાગ્યના. ઓમ મહ પુત્રાન દેહી, ધનમ દેહી, સર્વાન કામંચ દેહી મે, રૂપમ દેહી, જયમ દેહી, અશો દેહી, દિશો દેહી. અને સૌથી મોટા આશીર્વાદ સ્ત્રીઓને કયા? દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમ સુખમ, રૂપમ દેહી, જયમ દેહી, યશો દેહી, દ્વિષો દેહી. મસ્તકે લગાવી દો. એ લોટાના કલશના ઈશાન ખૂણામાં મૂકી દઈશું. ઈશાન કોણે કલશ સંસ્થાપ્ય. બોલીએ શ્રી વરુણ દેવ. ઉમાબેન, અહીંયા જે કર્મ કર્યું ને એ બધું આગતા સ્વાગતા વરરાજા આવવાના પ્રસાદ હોય ને એવું આગતા સ્વાગતા થઈ. એના આપણે બે સાક્ષી રાખ્યા હતા, એક દીવો અને સૂર્ય. અહીંયા વિશાલભાઈના તમે જે કર્મ કરશો એના એક સાક્ષી રાખવા પડે. કોણ? એમના આગળ બ્રહ્માજી બેઠા છે, એમના પગે લાગો. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતસ્તનુમંત દેવે સર્વે વેદે સાંગ કર્મ પનિષદે ગાયત્રી સમધા ધ્યાનાવસ્થિત તદગતેન મનસા પશ્યન્ત્યમ યોગિનો ઈશાનંત વિદુસરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. ચલો હવે સ્વાહા આ શબ્દ બોલવાનો. તમારે મનમાં સ્વાહા બોલવાનું. સ્વા કહેતો અગ્નિ નારાયણ મુખ ખોલો, હા કહેતો બંધ કરો. એ ભાવ સાથે સ્વાહા. બરાબર. ગ્રહો કેટલા છે બેન? એક ગ્રહના આઠ આહુતિ, નવ ગુણ્યા આઠ બરાબર બોતેર. નવ આઠ બોતેર, બોતેર આહુતિ ગ્રહોના આપીએ તમારા પ્રતિનિધિ તરીકે વિશાલભાઈ. હરે ઓમ મહા એમ તમાકુ શંકા શંકા મહાગ્રહમ તમારી સર્વ સૂર્યાય સ્વાહા, એમ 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 સૂર્યાય સ્વાહા. ઓમ દધિશંખ તુષારાભમ શિરોદાન સનિભમ નમામિ શશિનમ સૂર્યમ શંભુર્મુખિત ભૂષણમ હ્રીં ચંદ્રાય સ્વાહા, એમ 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 ચંદ્રાય સ્વાહા.
भोले तेरी जटा में रहती है गंगा, भोले तेरी जटा में।
ધરણે ગર્ભ સંભૂતમ વિદ્યુતકાંતિ સભાપ્રભમ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમ્યામિ હ્રીં ભૌમાય સ્વાહા, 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 હ્રીં ભૌમાય સ્વાહા. પ્રિયં ગુતલિકા શ્યામમ વર્તના પ્રતિમમ બુધમ સમ્ય સમ્ય ગુણપેતમ તમ બુધમ પ્રણમ્યામિ હ્રીં બુધાય સ્વાહા, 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 હ્રીં બુધાય સ્વાહા. નિર્વાણામ ચ વિષનામ ચ પદકાંતર સમીપમ બુદ્ધિભૂતમ ત્રૈલોક્યસમ તમ નમામિ બૃહસ્પતિમ. બૃહસ્પતે સ્વાહા, બૃહસ્પતે સ્વાહા, હ્રીં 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 બૃહસ્પતે સ્વાહા. હેમ મંદા મરણાનાભમ દૈત્યાના પ્રમમ તમ સર્વ શાસ્ત્ર અલંકારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ શુક્રાય સ્વાહા, ઓમ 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 શુક્રાય સ્વાહા. કોણસ્ત પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્રાંતકો યમ શનિ શનિશ્ચરો ધૂમ્ર પ્રહલાદેન સંસ્કૃતમ નીલાંજનમ સમાભાસમ રવિ પુત્રમ યમાગ્રજમ છાયા માર્તમ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ શનિશ્ચરાય સ્વાહા, ઓમ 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 શનિશ્ચરાય સ્વાહા. અર્ધ કાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ છાયા ગર્ભ સંભૂતમ તમ રાહુ પ્રણમામ્યહમ હ્રીં રાહવે સ્વાહા, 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 હ્રીં રાહવે સ્વાહા. પલાશ પુષ્પ સંકાશમ તારકા બ્રહ્મસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ કેતવે સ્વાહા, ઓમ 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 કેતવે સ્વાહા. હવે ચાર ચાર આહુતિ આપીશું. એમના અધિપતિ આયા બધા દેવતાઓ. જુઓ કોણ કોણ આવે છે ઉમાબેન આપણા યજ્ઞમાં. ઓમ ત્રંબકમ યજામ ઓમ મહાપલાશ પુષ્પ સંકાશમ તારકાગ્રમસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ હ્રીં કેતવે સ્વાહા, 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 હ્રીં કેતવે સ્વાહા. સૂર્ય મહાદ્યુતિમ તમોરી સર્વ પાપઘ્નમ તંતોસ્મિ દિવાકરમ હ્રીં સૂર્યાય સ્વાહા, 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 હ્રીં સૂર્યાય.
Thank you for watching.